હેલો ગાઈઝ, આજે આપણે ફરી પાછા લઈને આવી ગયા છીએ ભાઈઓ માટેના. તમે જોઈ શકો છો આ રીતના પાસીવાળા બ્રેસલેટ અને પાસીવાળા ચેન તમે જોઈ શકો છો. આપણી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે. ચાલો તમને એક એક કરીને આગળમાં વિડીયોમાં બતાવી દઈએ. તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતનો સારો હેવી ડાયમંડ વર્કમાં તમને પાસીવાળો ચેનમાં મળી રહેશે. તમે જોઈ શકો છો આમાં સારું એવું ડાયમંડ વર્ક કરેલ છે, નકશી વર્ક કરેલ છે. પછી વાત કરીએ, તમારે કોઈ ભાઈઓને આ રીતનો પતલો ને એવો ચેન જોતો હોય, થોડોક એવો પતલો જાજો ફૂલ હેવીમાં ન જતો હોય તો આ રીતનો તમને મળી રહેશે. અહીંયા આ રીતના પીસ કરેલા છે અહીંયા અને અહીંયા જમીન ઉપર આ રીતનું ડાયમંડ છે. તમારે અહીંયા પેન્ડલ કરાવવું હોય તો પેન્ડલ પણ થઈ જશે. હવે આપણે વાત કરીએ તો કોઈ ભાઈઓને જોતું હોય આ રીતનું પાસીવાળા બ્રેસલેટમાં, તો આ રીતના પાસીવાળા બ્રેસલેટમાં પણ તમને મળી રહેશે. અહીંયા વચ્ચે આ રીતના કેજીએન લખેલ છે. તમારે કોઈ પણ નામ કસ્ટમાઇઝેશન કરાવવું હોય એ પણ થઈ જશે. જેમ કે આમાં નટખટ લખેલ છે, તમે જોઈ શકો છો અહીંયા નટખટ લખેલ છે સારા એવા શબ્દોમાં, ઉપર એમાં ડાયમંડ વર્ક કરેલ છે. તો કોઈ પણ ભાઈઓને એમાંથી કઈ પણ વસ્તુ લેવી હોય તો અમારા સર્વિસ નંબરને કોન્ટેક્ટ કરો, જે અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાઈ જશે. અમારો સર્વિસ નંબર છે 8401781791 અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અમારા સર્વિસ નંબર ઉપરથી તમે વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. Thank you.